જય શ્રી કૃષ્ણ મિત્રો આ વિડિયોમાં શનિવાર સ્પેશિયલ શનિ ચાલીસાનો પાઠ કરીશું આ પાઠ દર શનિવારે કરવા માત્રથી જ કે પછી સાંભળવા માત્રથી જ સર્વે કષ્ટ પીડા કલેશમાંથી મુક્તિ મળે છે સર્વે મનોરથો સિદ્ધ થાય છે શનિદેવની કૃપા પ્રાપ્ત થાય છે જેની કુંડળીમાં ગ્રહ દોષ છે સાડા સાથી છે ઠૈયા છે કે પછી પનોતી છે તો તેમણે દર શનિવારે સવારે અથવા તો રાત્રે સૂતા પહેલાં શનિ ચાલીસાનો પાઠ જરૂર કરવો જોઈએ જો પાઠ કરવાનો સમય ન હોય તો આ વિડીયો દ્વારા તમે શનિ ચાલીસાનો પાઠ સાંભળી શકો છો તો મિત્રો આજે શનિવારના શુભ દિવસે આ વિડીયોમાં શનિ ચાલીસાનો પાઠ સંસ્કૃત અને ગુજરાતી એમ બંને ભાષામાં કરીશું જો આપને વિડીયો પસંદ આવે તો લાઈક શેર કોમેન્ટ કરી ચેનલ પર નવા છો

આપ કલ્યાણકારી છો બધા પર કૃપા કરનારા છો દિન લોકોના દુઃખ દૂર કરી તેમને પ્રસન્ન કરો હે ભગવાન જય જય શ્રી શનિદેવ પ્રભુ સુન હું વિનય મહારાજ કર હું કૃપા હે રવિ તનય રાખ હું જનકી લાજ જેનો ભાવાર્થ એવો થાય છે કે હે ભગવાન શ્રી શનિદેવજી આપની જય હો હે પ્રભુ અમારી પ્રાર્થના સાંભળો હે રવિ પુત્ર અમારા પર કૃપા કરો અને અમારી લાજ રાખો જયતી જયતી શનિદેવ દયાલા કરત સદા ભક્તન પ્રતિપાલા જેનો ભાવ થાય છે હે દયા કરનારા શનિદેવ આપની જય હો જય હો આપ સદા ભક્તોનું પાલન કરો છો ચારી ભૂજા તનુ શ્યામ વિરાજે માથે રત્ન મુકુટ છબી છાજે જેનો ભાવાર્થ થાય છે આપની ચાર ભૂજા છે શરીર ઉપર શ્યામલતાની શોભા છે મસ્તક ઉપર રત્નોથી જડિત મુકુટ શોભાયમાન છે પરમ વિશાલ મનોહર ભાલા ટેઢી દ્રષ્ટિ પ્રકૃટી વિકરાલા જેનો ભાવાર્થ એવો થાય છે કે આપનું લલાટ અત્યંત વિશાળ તથા મન હરનારું છે આપની દ્રષ્ટિ વક્ર છે અને પ્રકૃટી વિકરાળ છે

જેના વડે આપ એક ક્ષણમાં શત્રુઓનો સંહાર કરી નાખો છો પિંગલ કૃષ્ણ છાયાનંદન યમ કર્ણસ્થ રોદ્ર દુઃખ ભંજન જેનો ભાવર્થ થાય છે દુઃખનો નાશ કરનાર પિંગલ કૃષ્ણ છાયાનંદન યમ કોણસ્થ રોદ્ર સૌરી મંદ શનિ દશનામાં ભાનુ પુત્ર જય સબકામાં જેનો ભાવર્થ એવો થાય છે કે સૌરી મંદ શનિ અને સૂર્યપુત્ર આપના આ દસ નામ છે આપને બધા કાર્યોની સફળતા માટે પૂજવામાં આવે છે જ્યાં પર પ્રભુ પ્રસન્ન હવે ચાહી રંક હું રાવ કરે ક્ષણ માહી જેનો ભાવાર્થ એવો થાય છે હે પ્રભુ આપ જેની ઉપર પ્રસન્ન થઈ જાઓ છો તે ક્ષણ ભરમાં રંકમાંથી રાજા બની જાય છે પર્વત હું તૃણ હોય નિરાહત તૃણ હું કો પર્વત કરી ડારત જેનો ભાવાર્થ એવો થાય છે કે પહાડ જેવી સમસ્યા પણ તેને તણખલા સમાન લાગે છે પરંતુ જો આપ નારાજ થઈ જાઓ તો તણખલા જેવી નાની સમસ્યા પણ પહાડ બની જાય છે રાજ મિલત બન રામાહી દિનયો કે કી હું કી કરી મત હરી લેનહ્યો જેનો ભાવાર્થ થાય છે હે પ્રભુ આપની દશામાં જ તો રાજને બદલે ભગવાન શ્રીરામને વનવાસ મળ્યો હતો એ સમયે આપે કઈ કઈની બુદ્ધિ ભ્રષ્ટ કરી તેની પાસે આવો નિર્ણય લેવડાવ્યો બન્હુ મે મૃગ કપટ દેખાઈ મા તું જાન કી ગઈ ચુરાઈ જેનો ભાવાર્થ એવો થાય છે આપની દશાને લીધે વનમાં માયાવી મૃગના કપટને માતા સીતા ઓળખી ન શક્યા અને તેમનું હરણ થયું લખનહી શક્તિ વિકલ કરી ડારા મચીલા દલ મેં હાહાકારા જેનો ભાવાર્થ થાય છે આપની દશાથી જ લક્ષ્મણના પ્રાણો પર સંકટ આવી પડ્યું જેને લીધે પૂરા રામદળમાં હાહાકાર મચી ગયો રાવણ કી ગતિ મતિ બૈરાઈ રામચંદ્ર સો બેર બઢાઈ જેનો ભાવાર્થ એવો થાય છે કે આપના પ્રભાવથી જ રાવણે બુદ્ધિહીન કૃત્ય કર્યું અને પ્રભુ શ્રી રામ સાથે શત્રુતા વધારી દિયો કીટ કરી કંચન લંકા બજી બજરંગ બૈરકી ડંકા જેનો ભાવાર્થ એવો થાય છે કે આપની દ્રષ્ટિને કારણે બજરંગબલી હનુમાનનો ડંકો પૂરા વિશ્વમાં વાગ્યો અને સોનાની લંકા માટીમાં મળી ગઈ ધ્રુપ વિક્રમ પર તુહી પગુ ધારા ચિત્ર મયુર નીકળી ગઈ હારા જેનો ભાવાર્થ થાય છે આપની નારાજગીને કારણે રાજા વિક્રમાદિત્યને જંગલમાં ભટકવું પડ્યું અને દિવાલ પર લટકતું મોરનું ચિત્ર રાણીનો હાર ગળી ગયો હાર મોલાખા ગલાગ્યો ચોરી હાથ પેર ડરવાયો તોરી એનો ભાવાર્થ થાય છે રાજા વિક્રમાદિત્ય પર એ નવલખા લખાહારની ચોરીનો આરોપ લગાવ્યો અને તેમના હાથ પગ તોડી નાખવામાં આવ્યા સારી દશા નિષ્કૃષ્ટ દેખાયો તેલિહી પર કોલ્હું ચલવાયો જેનો ભાવાર્થ એવો થાય છે કે આપની દશાને લીધે જ વિક્રમાદિત્યએ તેલીના ઘરમાં ખાણી ચલાવી પડી વિનય રાગ દીપક મહકિન્યો તબ પ્રસન્ન પ્રભુ હવે સુખદ દિનહ્યો જેનો ભાવાર્થ થાય છે પરંતુ જ્યારે દીપક રાગમાં તેણે પ્રાર્થના કરી તો આપ પ્રસન્ન થયા અને ફરી તેમને સુખ સમૃદ્ધિથી સંપન્ન કરી દીધા હરિશ્ચંદ્ર રૂપ નારી બીકાની આપ હું ભરે ડોમ ઘર ભાની જેનો ભાવાર્થ એવો થાય છે કે આપની દશાને લીધે રાજા હરિશ્ચંદ્રને પોતાની પત્ની વેચવી પડી અને પોતે ડોમના ઘરમાં પાણી ભરવું પડ્યું તૈસે નલ પર દશા સિરાની ભુંજી મીન ફૂદ ગઈ પાની જેનો ભાવાર્થ થાય છે એ જ પ્રકારે રાજા નળ અને રાણી દમયંતીએ કષ્ટ ઉઠાવવા પડ્યા આપની દશાને લીધે આગમાં શેકેલી માછલી પણ ફરી જળમાં કૂદી ગઈ અને રાજા નળને ભૂખે મરવું પડ્યું શ્રી શંકર હિ ગહ્યો જપ જાઈ પાર્વતી કો સતી કરાઈ જેનો ભાવાર્થ થાય છે ભગવાન શંકર પર આપની દશા પડી તો માતા પાર્વતીને હવન કુંડમાં કૂદીને પોતાનો જીવ આપવો પડ્યો તનિક વિલોકત કી હરી રીસા નભ ઉડી ગયો ગૌરી સુદ સીસા જેનો ભાવ એવો થાય છે કે આપના કોપને કારણે જ ભગવાન શ્રી ગણેશનું મસ્તક ધડથી અલગ થઈને આકાશમાં ઉડી ગયું પાંડવ પર ભય દશા દુહારી બચી દ્રૌપદી હોતી ઉહારી જેનો ભાવ થાય છે પાંડવ ઉપર જ્યારે આપની દશા પડી તો દ્રૌપદી વસ્ત્રહીન થતા થતા બચી કૌરવ કે ભી ગતિમતી માર્યો યુદ્ધ મહાભારત કરી ડાર્યો જેનો ભાવાર્થ થાય છે કે આપની દશાથી કૌરવોની મતિ પણ ભ્રષ્ટ થઈ ગઈ જેથી તેઓ વિવેક ખોઈ અને મહાભારત જેવું યુદ્ધ કરી બેઠા રવિ કહમ મુખ ધરી તત્કાલા લેકર કુદી પર પાતાલા જેનો ભાવાર્થ એવો થાય છે કે આપની દ્રષ્ટિ એ એ તો સ્વયં પોતાના પિતા સૂર્યદેવને પણ ન બક્ષ્યા અને એમને પોતાના મુખમાં લઈને આપ પાતાળ લોકમાં કૂદી ગયા

જો ઘોડા પર બેસીને આવો તો સુખ સંપત્તિ મળે છે ગંધર્વ હાની કરે બહુ કાજા સિંહ સિદ્ધ કલ રાજ સમાજા જેનો ભાવાર્થ એવો થાય છે કે જો ગંધર્વ પર આપની સવારી હોય તો કેટલાય પ્રકારના કાર્યમાં અડચણ આવે છે જેને ત્યાં આપ સિંહ પર સવાર થઈને આવો છો તેનું સમાજમાં માન સન્માન વધી જાય છે તેને પ્રસિદ્ધિ અપાવો છો જંબુક બુદ્ધિ નષ્ટ કરડારે મૃગકો કષ્ટ પ્રાણ સહારે જેનો ભાવાર્થ એવો થાય છે કે જો શિયાળ પર આપની સવારી હોય તો આપની દશાથી બુદ્ધિ ભ્રષ્ટ થઈ જાય છે જો હરણ પર આપ આવો છો તો શારીરિક વ્યાધિઓ લઈને આવો છો જે નીવડે છે જબ આ વહી પ્રભુ શ્વાન સવારી ચોરી આદિ હોય ડર ભારી જેનો ભાવાર્થ એવો થાય છે કે હે પ્રભુ જ્યારે પણ આપ શ્વાન પર સવાર થઈને આવો છો તો તે કોઈ મોટી ચોરી થવા પર ઈશારો કરે છે તે સહી ચારી યહનામાં સવર્ણ લોહ ચાંદી અરુતામાં જેનો ભાવાર્થ એવો થાય છે કે આ પ્રકારે આપના ચરણ પણ સોના ચાંદી તાંબુ અને એમ ચાર પ્રકારની ધાતુઓના છે લોહ ચરણ પર જબ પ્રભુ આવે ધન જન સંપત્તિ નષ્ટ કરાવે જેનો ભાવાર્થ એવો થાય છે કે જો આપ લોખંડના ચરણ પર આવો છો તો તે ધન જન અથવા સંપત્તિની હાનિનો સંકેત છે સમતા તામ્ર રજત શુભ કારી સવર્ણ સર્વ સુખ મંગલ જેનો ભાવાર્થ એવો થાય છે કે ચાંદી અને તાંબાના ચરણ સમાન રૂપથી શુભ છે પરંતુ જેને ત્યાં આપ સોનાના ચરણોમાં પધારો છો તેમના માટે દરેક પ્રકારે સુખદાયક અને કલ્યાણકારી હોય છે જો યહ શનિ ચરિત્ર નિત ગાવે કબહુ ન દશા નિષ્કૃષ્ટ જેનો ભાવાર્થ એવો થાય છે કે જે કોઈ આ શનિ ચરિત્રનું નિત્ય ગાન કરશે તેને આપના કોપનો સામનો કરવો નહીં પડે આપની દશા તેને નહીં સતાવે અદભુત નાથ દિખાવે લીલા કરે શત્રુ કે નશીબલી ઠીલા જેનો ભાવાર્થ એવો થાય છે કે તેના પર ભગવાન શનિદેવ મહાજ પોતાની અદ્ભુત લીલા દેખાડે છે તેના શત્રુ અને શક્તિહીન કરીને તેમનો નાશ કરી દે છે જો પંડિત સુયોગ્ય બોલવાઈ વિધિવત ગ્રહ શાંતિ કરાઈ જેનો ભાવાર્થ એવો થાય છે કે જે કોઈ પંડિતને બોલાવી શનિવારના દિવસે પીપળાના વૃક્ષને જળ ચઢાવે તેમજ દીપ પ્રગટાવે છે તેને અત્યંત સુખ મળે છે કહત રામ સુંદર પ્રભુદાસા શનિ સુમિરત સુખ હોત પ્રકાશા જેનો ભાવાર્થ એવો થાય છે કે હે પ્રભુ શનિદેવના દાસ સુંદર પણ કહે છે કે ભગવાન ધ્યાનથી સુખની પ્રાપ્તિ થાય છે અજ્ઞાનતાનો અંધકાર દૂર થઈ જ્ઞાનનો પ્રકાશ ફેલાઈ જાય છે પાઠ શનિશ્વર દેવ કોકી હે વિમલ તૈયાર કરત પાઠ ચાલીસા દિન ભવ સાગર પાર જેનો ભાવાર્થ એવો થાય છે કે ભગવાન શનિદેવના આ પાઠને વિમલે તૈયાર કર્યો જે કોઈ આ ચાલીસાનો નો ચાલીસ દિવસ સુધી પાઠ કરે છે તે શનિદેવની કૃપાથી ભવસાગર પાર કરી જાય છે સંપૂર્ણ બોલો મહારાજની જય મિત્રો મનુષ્ય દ્વારા કરેલું કોઈ પણ સારું કે ખરાબ શનિદેવ થી અજાણ નથી રહેતું શનિદેવની પૂજા કરવાથી મનુષ્યના તમામ દુઃખ દર્દો દૂર થાય છે હિન્દુ ધર્મમાં અઠવાડિયા દરેક દિવસ કોઈને કોઈ દેવતાઓને સમર્પિત છે તેમાંથી શનિવારનો દિવસ એ ન્યાયના દેવતા એવા શનિદેવને સમર્પિત શનિવારના દિવસે શનિદેવની પૂજા અર્ચના કરવાનું વિશેષ મહત્વ છે ધાર્મિક માન્યતાઓ મુજબ જે મનુષ્ય તેમના જીવનકાળમાં જેવું કર્મ કરે છે શનિદેવ તેમને તેવું જ ફળ આપે છે મનુષ્ય દ્વારા કરેલું કોઈ પણ સારું કે ખરાબ કાર્ય શનિદેવથી અજાણ રહેતું નથી શનિદેવની પૂજા કરવાથી મનુષ્યના તમામ દુઃખ દર્દ દૂર થાય છે પૂરા વિધિ વિધાનથી શનિદેવની પૂજા અર્ચના કરવામાં આવે તો શનિદેવની કૃપા બની રહે છે અને વ્યક્તિની દરેક મુશ્કેલીઓ દૂર થાય છે તેની તમામ મનોકામના પૂરી થાય છે એવું કહેવાય છે કે શનિદેવના ક્રોધથી બચવું હોય તો અન્યથા વ્યક્તિ ઉપર ક્યારેય દોષ લાગે તેવું કોઈ કાર્ય ન કરવું જાણતા અજાણતા થયેલી તમામ ભૂલોનો હિસાબ શનિદેવ પાસે હોય છે શનિવારના દિવસે જો શનિદેવની પૂજા કરવામાં આવે શનિ ચાલીસાના પાઠ કરવામાં આવે તો ગ્રહની સ્થિતિમાં પણ સુધારો આવે છે અને સાથે શનિદેવની અસીમ કૃપા પણ પ્રાપ્ત થાય છે તો મિત્રો આ વિડીયોમાં શનિ ચાલીસાનો પાઠ સાંભળવો તમને જરૂર ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શનિ મહારાજ જરૂર લખજો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ